નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 01/05/2024 વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1310થી ઊંચો ભાવ 1537 રૂપિયા, ઘઉં 493થી 548, ઘઉં ટુકડા 510થી 645. તુવેરની વાત કરીએ તો 1930થી 2392 રૂપિયા, ચણા 1150થી 1240, અડદ 1678થી 1944, મગ 1500થી 2100 રૂપિયા, ચણા સફેદ 1400થી 2300 રૂપિયા, વાલ દેશી 1000થી 1815, સિંગદાણા 1575થી 1680, મગફળી જાડી 1140થી 1325, મગફળી ઝીણી 1120થી 1282, એરંડા 985થી 1087, તલી 2300થી 2680, સોયાબીન 825થી 874, તલકાળા 2940થી 3222. લસણની વાત કરીએ તો 1400થી 3200 રૂપિયા, ધાણા 1150થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3950થી ઊંચો ભાવ 4600 રૂપિયા, રાઈ 1140થી 1370, મેથી 950થી 1288, વટાણા 1520થી 1750, રાયડો 885થી 981. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 290 રૂપિયા, કલોંજી 3200થી 3950. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1275થી ઊંચો ભાવ 1491 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1256, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1900થી 2301 રૂપિયો, ચણા 1150થી 1236, ધાણા 1000થી 1601, ધાણી 1300થી 1641, ઘઉં 410થી 499, બાજરો 300થી 370, અડદ 1500થી 1750, રાયડો 900થી 986, મેથી 950થી 1050, સોયાબીન 800થી 866, મગ 1800થી 1936. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4501 રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.